ફૂમતાજી, તમે પહોંચી
હવે
તો તમે જે પેલી નોટરીની ટિકિટ લીધી હતી ને, એમાં તમારે ત્રણ લાખ રૂપિયા લાજાય.
હવે હે,
ઓવે, લ્યો, ગણી લો તમારા પૈસા.
હવે મને તો કુત્તા ગણતા આવડી છે.
લ્યો, એક સહી કરી દો. હવે કરી દો ખડો, તમે મોટી મોટી જેવી આવડે એવી. બસ, તો ચલો તાર.
હા મા, આ મેં જેવું ધાર્યું હતું એવું મારું કામ થઈ ગયું અને હવે મારો લાલ ખુશી ખુશી મારા ઘેર આવશે અને મફુજીના ઘેરથી હું એને છોડાઈ લાવું. પણ ના ના, પહેલા આ પૈસા મારા ઘેર મેલ્યું અને મફુજીને જઈને કહેતા હું કે તમે હેડો મારા ઘેર, અને મારા ઘેર આવીને લાવીને એને હું રૂપિયા આલું.
વાળી રે લે. ચા ચા ના વન વે ઢગલા સોફેર સોફેર ફેવરે છે સાવેણો.
મફુ કાકા વાળે જ જવું.
વાળે તો પણ એક અડધો કલાક થી તો જોઈ છું હું બસ વન વે ફેલો કરી દઉં છું. અને આ આ શીલો નાખ્યો હતી.
તમે નતો કહેતો કે ઊંડો નાખીએ, મોટો શીલો નાખીએ.
આ તો આ ભેનો બધવાનો છે કે તારા ડોહાને પેલા ફૂમતા ડોહાને બધવાનો છે હોય? આ શીલો છે કે શું છે?
મફુ કાકા, મારા કાકો તો ભેજ જેવા છે.
એટલે ભેંસ તો હારી ડોબા કરથી ડોહો ભૂંડો છે, આ મને ઓય વૈધર વેટાડીને જતો રહ્યો છે.
મફુ કાકા, એક વાત કહું?
વળી શું વાત કે લાયો
આજના દાડી મારા કાકા ભેગો થવા જવા દો મને.
છે? એ શું તારા કાકાને અહીંયા ભેળું થવાનું વરત લઈને બેઠો છે તું?
કાકા વરત ને પણ ચેટલા ચેટલા દાડા છે મારા કાકા મોઢું નહીં જોયું મેં, બોલો.
અલ્યા નહીં જોયું બરાબર છે, મેં જોયું છે તમારી પથારી ફેરી નાખી છે, તને ખબર પડતી
મફુ કાકા જવા દો, કાલ ભેગો થઈને કાલ કાલ તરત પાછો આવતો રહે હું.
ના? જવા નહીં મળે. તું હેઠ આ ફટોફટ આ શીલો ટૂંકો કર ને આ આટલું બધું ફટોફટ વાળી નાખે.
મફુ કાકા જેલમાં કેદીન કોક દાડો રજા હોય છે, મને તો જવા દે ભેગો થવા.
જેલમાં ચાણ જઈને આવ્યો તું
અમે વાપર્યું તું, મારા કાકો કહેતા હતા.
કે એ દરવાજો ખખડીને આયા?
ના ના જરા કાકા, આવડી ઉંમરે જેલમાં જતો છું હું, જવા દે હવે.
હાર હેઠ ફટોફટ જઈને આવ્યો તાણે.
હું તરત હતો કાલ તમે તાર ઊંચી રાખી ને હવારે એમ કોમ કરવા માંડ્યો હું.
આ તો મને દેખાય જાય તો સો મહિનાથી જ મને ઊંઝો રાખે છે ને કોમ કરી નાખીશ બધું.
હું આ તાંદો તમારા ધંધામાં તેજી જેટલી આવી, બોલો.
ઘણી આવી છે હવે આ પારકા કરીને ખાયા મારા.
હું જઈને આવતો રહું ફટાફટ.
આ જો કા પાણી ચેવી ઉપડે ના જાણે ડોહાનું જીવતે જીવત્યું કરવાનું હોય. ઉપડ્યા થણંગ થણંગ થતા મારો વળશો.
અલ્યા મોય ચેટલા દાડે ઘેર આવ્યો તો મારા કાકો ઘેર નહીં, ચોક જતા આજે પાછા ચોક રામણામાં. ઓ મારા જીવે ઘર જ કોણ સાફ કરે? બાવા વળગી રહ્યા નકા ઘરમાં તો. આહા હા હા. એટલે પેલા તો હું જેવો હતો રાજાના કુંવર જેવો, મોઢાની તો દશા ફેરવાઈ ગઈ. મારા બાલ ધીમે જેવા થઈ ગયા. પેલા તો માથું વળાવા દે. પૈસા એ આટલા બધા તો છે મારા કાકો ઘરમાં કોઈ દાગીના જેવું નહીં. જે થાવી જાય તાણ. અમે મુડા છેડ મને અડણ મેલો તાનનો મફુ કાકા મને તો બબે દાડાનો રોટલો હુકો ખાવા આવ્યો, પેટ તો સોટી ગયું, ઓધરી સોટી ગયું, મારા હાડકમ બાડકમ બધું સોટી ગયું. આજ તો પહેલો જવું મોટી હોટલમાં, હોટલની પાર્ટી કરતો કરતો હેડ્યું, નવા લુગડા નવા બૂટ ને ચટણી બધું હરી નાખું. આજ કશું બાકી મેળવું જ નહીં. હવે તાર મારા કાકા મારામાં પૈસા વાપરવાના છે, હું વાપરી નાખું શું ફરક પડશે?
બે હો હવે હમણાં આવો તો શાડું જડ્યું.
હવે અમને બધા દરવાજા ચડવાના છે. ભગવાને મારા માટે બધા દરવાજા ખોલા મેલી દીધા છે.
મારો શું છોકરો કે છે બાપ તો ડોહાન ભેળું થવા જાવું છે, ડોહો આમ થઈને આયા, મારો છે કોઈ પેતરો જ નહીં રચ્યો તો પૂછવા તો દે.
અલ્યા લાલ, એ લાલ, લાલ,
લાલ ભેળો નહીં થયો?
ના,
તો લાલ તો ભેળો થવા તમને મેલ્યો છે, તો તમે ચો લઈને આયા?
મેં તો સાડે લઈને આવ્યો.
તો લાલ ને તો કઈ નહીં તો કે તમારે આજ ડોહાન ભેળું થવા જાવું છે, કીધું તા તાણ હવે ડોહાન ભેળો થવાનું હું ચો રોક કરું
હે
તાણે? અને હવારે મેલ દેજો.
ના, મારી વાત સાંભળો. મેં મેં એવું નહીં કરવા આવ્યો. તમે મારા લાલને મેલ્યો તો ભલે મેલ્યો, પણ હું મારા લાલને છોડાવવા આવ્યો છું. અને હવે મારી વાત સાંભળો, મારો મારો લાલ ભલે ક્યાં રહ્યો અને તમે કાલે આવીને તમારા રૂપિયા લઈ જાજો પરા. બરાબર?
ફાઇનલ?
ફાઇનલ.
હાર તો હાડો કાલે આવી જાય હું.
સારું, કાલે સવારે આવજો. અને મારી વાત સાંભળો, તમારા કોણ ખોલીને તમે આજ ઓભળી લેજો. હવે મારો લાલ તમારા ઓટલે નહીં છડે અને આજ પછી હું એને ગુલામી નહીં કરવા દઉં તમારી.
હાર હાર તો હાડો, પણ આટલું બધું બોલો છો પેલા આલી દેજો હવારે.
કાલે આવી જવાનું કીધું કે નહીં?
હાર તો હાર તો ના ખબર પેલો નહીં બાળક વળતો થાય, મોઢું જોવા બદલી જ ગયો છે.
આ રૂવાબ નથી જોતા.
આ તો જોયો ડોહો મારો છે આટલો બધો રૂબાબ મજીમાં આવ્યો. વાંધો તો કોઈ ઘડો બડો ઘરમાં જ નીકળ્યો શું ડોશીનો હંતાડેલો ગોઠતોય નહીં. જે હોય આપણે તો પૈસા આલી દે એટલે બસ, માથું સડાઈ નાખ્યું આ ડોહે તો. હાય.
છે બાકી આવો તો કદી જિંદગીમાં ઠાઠ નહીં કર્યો. નવું શર્ટ, નવું પેન્ટ, નવા બૂટ, રૂપિયા પચીસ હજારનો તો મોબાઈલ, ચશ્મા. ઓહો હો. હવે કોમ કરું, છેલ્લે પૈસા પડ્યા ને હવે જુગાર રમતા હું શાંતિથી. જો વળી જીતી ગયો ને તો હતા એટલા થઈ જાય, પાછા મિલ દેવે એમને એમ. હા.
ભાઈ આપણું દમ નાખી હલકાર.
એટલે તું તો મફલા મફુ કાકા ની અડાણો નતો
કોણ?
તું
કશું અડાણો નહીં તો ખાલી કોમી છે થોડા દાડા.
અડામાં આવતો રે પેલા યાર તુલસી માં અગરબત્તી લાય.
આ પૈસા લઈને આવ્યો ને?
લે લે ઓય બેજા.
પૈસા જો જો પેલા જોઈને વાત કરો.
એ આ અડાણો તો મફુ કાકા ઘેર ચોરી કરીને નહીં આવ્યો
ભાઈ ચોરી કરીને આવ્યો, ફોન કરીને પૂછી લેવું હોય તો વાત કરો છો.
ઓના અમારી જવાબદારી નહીં ભાઈ.
ઓલે મફુકા પર રંબાઈ નહીં દી હોય.
મારા કાકો કોઈ નેની નહીં, હું નોટ છી
અલ્યા તાર કાકાથી કોઈ બિયાતું નહીં, મફુ કાકાની વાત છે આ તો.
તાર કાકા ની એ ચો હતો મફુ કાકા ઘેર હતો.
ભાઈ. મારા કાકા એટલે પૈસા મને આલ્યા એમ કઉ છું.
હા રે હવે ચકરી મેં
સારું તકરી મેલ
કેટલી હે? બે હજાર.
સો રૂપિયા
અલ્યા શું જાણ હોય તારી ચીંગી વેળા કરો. લ્યો સો રૂપિયા ચકરી રાખીને બેસી ગયા.
જો હેડો
એ આપડે તો બે હજાર નું બંધ. જીગર વાળો હોય તો અમે આવજો, એલ ફેલ જ મિલ દેજો.
લે પૈસા ના હોય તો આપણે બેન ભાગ.
શું
એ કેટલો દામ થયો ઓવે
લે.
એ હે
એ
એટલે અમારા ઉશીના પાછા મળશે ને.
ત્રણ અંડા.
એ આજો આજો હેડો, આપણું કામ થઈ ગયું, હવે આપણે નહીં રમવું.
એ ભલે
પેલા ભાગ પાડી હેડો.
લે
આ પત્તા લઈ રહ્યો, પત્તા લઈ રહ્યો. હેડો ખલ્યા.
એ એટલે સો રૂપિયા ચાલતો જા મન.
ના મળી ના
એટલે ભાડા ના ખાલી.
લે હાલકી હવે હારી જવા સો રૂપિયા હાલવા પડે.
ભાઈ, હું
હારે હાલ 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 હવે આટલા જીત્યો હાલ ને હાલ ને અમે
ના ના સો રૂપિયા ના મળે. અલ્યા
હાલ હાલ
ભિખારી ભીખમાં હાલવા પડશે. લેડ
લે હેડ જતું રે.
કેટલી મોટી ભોરે મારતા હતા.
આહા હા, બધા પૈસા જુગાર મારી ગયો. ઘેર જઈને કદાચ મારા કાકો પૂછી કે પૈસા તે લીધા, હું શું જવાબ આલ્યો યાર? પેલા ઘેર જવા દે મને.
અલ્યા તને ઈકન થઈ નીકળી ગયો છે ને, અરે જોજો તાણી મને લાગે થાચો છે, તું જો છે મય.
અલ્યા તાર છોકરા આ હવે અહીંયાથી નીકળી ગયો છે ને, હવે જોજો તાણે. આ વળી પાછો હવે મારા છોકરાને હવે કેટલા ટાઈમે આવ્યો છે તો હવે એક દાડો ઘેર ઉભો રહેતો નહીં. આવશે હવે. ના, આ તો એને ડાયરેક્ટ મારે ખુશખબરી આવવી છે, ખોલવું જ નથી. એટલે હવે તારી વાત. અલ્યા આયો મારો લાલ,
કાકા, કાકા,
મારો લાલ,
કાકા, તમે જો ગયા તા?
હું તો ઘેર જ હતો પણ તને છે ને ભાઈ મારા વગર
કાકા, બાબાની જો વાત કરો, એક એક દાડો એક વાળા ગોળીઓ છે મારા બદલે તો બોલો.
સીધને રહ્યા તમે મારા વગર એકલા.
નહીં યાર, ખાવા મેં હરખું ખાધું નહીં, ચિંતા. આજો આજો આજો.
અરે રે રે, ફાવતું તો
અમૂર તો હું રાતના ઊંઘતો જ નતો હું.
પણ હવે ઊભો થઈ જા. અને મેં તને છોડાવવાનો પેત્રો કરી નાખ્યો છે મફુજીના કબજામાંથી. વપડી જાય, મારે બધી વાત થઈ ગઈ છે મફુજી અંગત,
હા હા
બરાબર? હા, અને મેં બધો ઇંતજામ કરીને મેલ્યો છે. અને હું હવે તને એક સરપ્રાઈઝ આપવા માંગુ છું. આંખે બંધ કરીને આમ ખડે હો જાઓ, આંખે મત ખોલના નહીં. ગઈ એ
હા કાકા, માથું નતું વળાવ્યું તમે તો શું સરપ્રાઈઝ, માથું નતું વળાવ્યું મેં.
અલ્યા ડફુલિયા, માથાની વાત નથી કરતો, ખોલમ જોઈ
હા હા, શેનું કાગળિયું હે?
ડફોન કાગળિયો પેલું ચમ ઉઠાવે છે તું?
જમ
રકમ રકમ
ચો હે રકમ?
રકમ ભેળું ઉઠાય કાગળિયું. હું વાસો મેકું ઉઠાય. શું શરમાય છે લ્યા?
શું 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 કાકા?
પૈસા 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 પૈસા
મને કેમ કાકા કોઈ?
હા, શું બોલ
કાકા તમે માર કાકા મારતા ના, હું હાથું કહું, મારતા ના.
બોલ બોલ બોલ.
તમે વાકે નતા ને ઘેર તાર હું વહેલો આવ્યો, તમે પૈસા વધારે જોઈ મેં કીધું મારા કાકા મારા બદલે રાજા છે એટલે હું બજાર જઈને ના ખાવા પીવા મને લુગડામાં.
મારા કેટલા મહિનાની તે બધી પથારી ફેરવી નાખી મહેનતની.
કાકા પચીસ હજાર નો ફોન લાવ્યો હું.
પચીસ હજાર નો નીચે મારા કેટલા મહિનાની તે મહેનતની બધી પથારી ફેરવી નાખી અને તું કીધી કે લુગડા લાવ્યો ના લાવ્યો. અલ્યા એમાં એટલો બધો ખર્ચો ના થાય, બધી આ તો કેટલી ગોડી રકમ હતી. હાથું બોલ, હજુ કહું છું.
કાકા તમે વિશ્વાસ નહીં આવતો, પડી ગયા છે ગાડી વગર ચોક.
ના, હજુ હાથું બોલ, તારું કરમ તારું હારું કોક બીજું કઈ આલે છે. હાથું બોલ,
કાકા મારતા ના, હું કહું પણ મારતા ના, જો તમે કહું
તું બોલ પેલા.
જુગારમાં દારૂ આવી ગયો બધા.
એ ભગવાન, એ ભગવાન, મારો છોકરો કેમ આવો પાછો?
કાકા તમે ગમે તો પૈસા મને બટકા ભરે હોય છે એટલે
હવે બસ બીજું કોઈ નહીં. તું મારા હંગે સાહેબ, હું તને લઈ જાઉં નિકન હેડ. હવે તું હું લઈ જાઉં નિકન હેડ, બીજું કોઈ નહીં.
ચોય કાકા વાટા મને બેસાવતા બધા તમે.
વાઢા આશ્રમ નહીં, તને હું વટાડું એ તો હેડ.
લે એ લે ઉઠ,
બાપુ કાકા વાઢી નાખશો ક્યાં તમે?
લે ડોહા, કોઈ ખબર પડે છે કે નહીં? આ છોકરા વધારી રખાવો તમે.
એનો હવે ગમે તે હવે એની જે થવું એ થાય, હવે મારે કશું નહીં જોવાનું. મારી વાત સાંભળો. અને હવે કોને તમે આજીવન વાકણ રાખો અને તમારે લેખિત જોતું હોય, કેમ્પ કરાવવો હોય તો આવી દો.
અલ્યા આજીવનની જો પથારી ફેવરો છો, આપણે બીજા ચેક ને કાળી ટીલી શું મંડાડો છો? આ છોકરો હમણાં મારા હાથે મરી દો.
ને આડે ની આડે કાઢી ટીલી, તમે ચિંતા ના કરો. અને ઓને તમે આશા આખી જિંદગી તમારે પાસે રાખો.
ચમ વળી શું શું કરવા પૈસા? હું તો પૈસા લેવા આવતો હતો.
કાકા એક ભૂલની આવડી મોટી સજા ના હોય, વાત કરો તમે.
બોલ કે એવડી મોટી નાની નથી કરી, તું બંધ બંધ થઈ જા. મારે બીજું કોઈ વાપરવું નહીં. તમે તારે વકન રાખો આખી જિંદગી.
તે દાડે કેમ ચાલ્યા નતા રહેતા? કુવેશ બુખડી ના હતા શું?
ખૂબ જ ને મારી વાત સાંભળો. હવે છેલ્લી વાત, હું તે દાડે તમને બોલાતો હોય કણાઈ કે મફુજી આજ પછી મારો લાલ તમારા ઓટલે નહીં એમ બોલો છો ને, પણ હવે હળવું કે આજ પછી લાલ મારા ઓટલે નહીં, બરાબર?
હાર કશો વાંધો નહીં, તો હેડો.
કાકા આવું ના હોય, તમે તો શું?
આ મારું પાંચસો પાટણ, હા.